જય શ્રી કૃષ્ણ. બસો બાવન વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. ગયા ભાગમાં આપણે કલ્યાણ ભટ્ટ ખંભાલિયાના એમની વાર્તા કરી હતી. હવે શ્રી ગુસાઈજીના સેવક બે ભાઈ પટેલ જે રાજનગરમાં રહે છે તેમની વાર્તા કરીએ. એ બંને સાત્વિક ભક્ત છે. લીલામાં એમના નામ કાંચી અને કામના છે. એ બંને શ્રી ચંદ્રાવલીજીની સખી મેના છે, તેમનાથી પ્રગટ્યા છે, તેથી એમના ભાવરૂપ છે. મોટાભાઈ કાંચીનું પ્રાગટ્ય અને નાનો ભાઈ કામનાનું પ્રાગટ્ય જાણવું. એકવાર શ્રી ગુસાઈજી રાજનગર પધારે છે. એ ભાઈલા કોઠારીને ત્યાં બિરાજે છે. રાજનગરમાં બે પટેલ ગૃહસ્થ છે, જેમને સ્ત્રી અને પુત્ર અને પુત્રી હોય છે. એ બંને સાથે ભાઈલા કોઠારીને ઘરોબો હોય છે. એ બંને ભાઈલા કોઠારીને ત્યાં રોજ આવે છે. એ બંનેને શ્રી ગુસાઈજીના દર્શન થાય છે. એ દર્શન ખૂબ અલૌકિક હોય છે. એ બંને શ્રી ગુસાઈજી પાસે નામ અપાવવા માટે ભાઈલા કોઠારીને વિનંતી કરે છે અને ભાઈલા કોઠારી આ અંગે શ્રી ગુસાઈજીને અરજ ગુજારે છે કે મહારાજ, આ બંને નામ પામવા માટે વિનંતી કરે છે. પછી શ્રી પ્રભુ કૃપા કરીને એ બંનેને નામ સંભળાવે છે. એ બંને ભાઈલા કોઠારીને ત્યાં ભગવદ્ કથા સાંભળવા માટે નિત્ય આવે છે. એ બંને જે સાંભળે તે મુખપાઠ કરી લે છે. આમને આમ કેટલાક દિવસો પસાર થાય છે. એક દિવસ એ બંને ભાઈલા કોઠારીને કહે છે કે નામ તો તમારા સત્સંગથી પામ્યા, પરંતુ હવે બ્રહ્મ સંબંધ થાય તો સારું. તે કહે છે કે તમે ગોકુળ જાઓ, શ્રી ગુસાઈજી પાસે જઈને બ્રહ્મ સંબંધ લઈ આવો. પછી એ બંનેને બ્રહ્મ સંબંધની ખૂબ તાલાવેલી થાય છે. ઘરનો કારોબાર પુત્રને સોંપીને એ બંને બ્રજમાં આવે છે. ત્યારે શ્રી પ્રભુ શ્રી ઠાકોરજીને ઘાટ પર સંધ્યાવંદન કરી રહ્યા હતા. ત્યારે આરતીથી ભરેલા એ બંને તેમને દંડવત કરે છે. શ્રી પ્રભુ તેમને કહે છે કે આ વૈષ્ણવોને તો રાજનગરમાં જોયા છે. એ બંને હાથ જોડીને અરજ કરે છે કે રાજ, આપે કૃપા કરીને ભાઈલા કોઠારીના ઘરે દર્શન આપ્યા હતા, નામ સુણાવ્યું હતું. હવે કૃપા કરીને બ્રહ્મ સંબંધ અમને કરાવો. શ્રી પ્રભુ ત્યારે જ કૃપા કરીને શ્રી મુખે નાહીને આવો એવી આજ્ઞા તેમને કરે છે. એ બંને નાહીને કોરા વસ્ત્રો પહેરીને હાથ જોડીને ઊભા રહે છે. ત્યારે શ્રી પ્રભુ કૃપા કરીને સમર્પણ કરાવે છે. પછી પોતે મંદિરમાં પધારે છે. રાજભોગ સરાવીને દર્શન કરાવે છે. રાજભોગ આરતી કરે છે. બંને ભાઈ દર્શન કરીને પરમાનંદ પામે છે.
શ્રી નવનીત પ્રિયાજીના દર્શન ખૂબ આનંદથી એ બંને કરે છે. શ્રી ગુસાઈજી શ્રી નવનીત પ્રિયાજીને અનવસર કરાવીને પોતાની બેઠકમાં પધારે છે. એ બંને દંડવત કરીને તેમને ભેટ ધરે છે. પછી તેઓ તેમને મહાપ્રસાદ ત્યાં જ લેવાની આજ્ઞા કરે છે. પછી તેઓ ભોજનમાં પધારે છે. ભોજન કર્યા પછી મહાપ્રસાદની પાતળ તેઓ એ બંનેને ધરે છે અને પછી પોતે બેઠકમાં બિરાજે છે. પછી એ બંને ભાઈ મહાપ્રસાદ લઈ શ્રી ગોકુળમાં કોટડી રાખીને રહે છે. બંને રોજ ભગવદ્ વાર્તા મંડળીમાં જાય છે. પછી એક દિવસ શ્રી ગુસાઈજી શ્રી નાથદ્વાર પધારે છે, જેમની સાથે એ બંને ભાઈ પણ જાય છે. શ્રી ગોવર્ધનનાથજીના દર્શન કરીને મનોરથ કરે છે. પછી બંને વ્રજયાત્રા કરવા વિચારે છે. શ્રી પ્રભુની આજ્ઞા લઈને એ બંને વ્રજયાત્રાએ નીકળે છે. યાત્રા કરીને શ્રી ગોકુળ આવીને શ્રી પ્રભુના દર્શન કરે છે. તેઓ તેમને વ્રજયાત્રા કરી આવ્યા એવો પ્રશ્ન કરે છે. રાજનની કૃપાથી કરી આવ્યા એમ બંને ભાઈ તેમને જણાવે છે. પછી સાતે સ્વરૂપોના અને શ્રી ગુસાઈજીનો મનોરથ તેઓ કરે છે. પછી કેટલાક દિવસ શ્રી ગોકુળમાં રહે છે. શ્રી ગુસાઈજી એકવાર તેમને પૂછે છે કે હવે તમારો શું મનોરથ છે? એ બંને ભાઈ હાથ જોડીને સવિનય તેમને કહે છે કે રાજની આજ્ઞા હોય તો તળેટીમાં રહીએ, શ્રી ગોવર્ધનનાથજીની શક્ય તે સેવા કરીએ. શ્રી પ્રભુ રાજી થઈને એ માટે આજ્ઞા કરે છે. પછી એ બંને તળેટીમાં આવીને રહે છે. બંને રોજ ઉઠીને સ્નાન કરીને શ્રી ગોવર્ધનનાથજીના મંદિરે જઈને રાજભોગ સુધી શક્ય તે સેવા કરે. પછી રાજભોગના દર્શન કરીને પછી પોતાની કોટડીમાં આવીને રસોઈ કરી રાજાજી સમક્ષ ભોગ ધરીને બંને મહાપ્રસાદ લેતા. પછી બે ઘડી સૂઈ રહે. સંધ્યા સેનના દર્શન કરીને ઘરે આવીને કમાડ વાસીને એ બંને ભગવદ્ વાર્તા આખી રાત કરે. તેઓ સૂએ નહીં. બપોરે પ્રસાદ લઈને સૂઈ રહે, પણ રાત્રે સૂતા નહીં. આ એમનો નિત્યનો ક્રમ છે. શ્રી ગોવર્ધનનાથજી એમની વાર્તા સાંભળવા પધારે છે. એક દિવસ એ બંને ભાઈઓ કોટડીમાં ભગવદ્ વાર્તા કરતાં કરતાં રસાવિષ્ટ થાય છે. તે સમયે શ્રી ગોવર્ધનનાથજી બંનેની વચમાં પ્રગટ થઈને દર્શન આપે છે. તે દિવસથી તેઓ તેમને નિત્ય દર્શન આપવા લાગે છે. એ બંનેના દીકરાઓ એમને બોલાવવા આવે છે, પણ બંને જતા નથી. સદા શ્રી ગોવર્ધનનાથજીની સેવા, વ્રજવાસ, ભગવદ્ વાર્તા કરે છે.
આ બંને ભાઈ પટેલ વૈષ્ણવ શ્રી ગુસાઈજીના આવા કૃપાપાત્ર ભગવદીય હતા. એમની વાર્તાનો પાર નથી, એ ક્યાં સુધી કહેવી. હવે પછીના ભાગમાં એક બ્રાહ્મણી છાણાવાળી એમની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.